નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ઘણા બધા ખેડૂત ભાઈઓ કેટલાક સમયથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે તાડપત્રીની યોજનાઓ ચાલુ થશે. તો અત્યારે I khedut portal પર તાડપત્રીની યોજનાઓ શરૂ થઈ ગઈ છે. તો ચાલો આપણે જોઈએ કે તમે તમારા મોબાઈલ દ્વારા અરજી કેવી રીતે કરી શકો અને આપણે તે પણ જોઈશું કે કયા પ્રકારના ખેડૂતોને કેટલી સહાય મળશે, એટલે કે કેટલી સબસિડી મળવાપાત્ર છે. અને બીજી એક વાત કે હવે સરકાર દ્વારા એક લક્ષ્યાંક બહાર પાડવામાં આવે છે, જો તે લક્ષ્યાંક મુજબ અરજીઓ થઈ જશે તો તમને લાભ નહીં મળી શકે. માટે જેટલું બને એટલું જલ્દી જઈને તમે અરજી કરી નાખજો, જેથી તમે પણ આ લાભ ઉઠાવી શકો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, તમારે તમારું ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર ખોલી લેવાનું છે અને તેમાં તમારે I khedut portal search કરી લેવાનું છે. સર્ચ કર્યા પછી તમને જે પહેલી જ વેબસાઇટ દેખાશે આઈ ખેડૂત ગુજરાત, તેના પર ક્લિક કરવાનું છે. અને ક્લિક કર્યા પછી તમે અહીં જોઈ શકો છો કે યોજનાઓ લખેલ છે, યોજનાઓ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને અહીં ચાર ઓપ્શન દેખાશે, જેમાં સૌથી પહેલું છે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરવાનું છે. પછીથી તમને અત્યારે ખેતીવાડીની યોજનાઓ પર ચાલતી બધી યોજનાઓ અહીં તમને દેખાશે, જેમાં સૌથી પહેલી યોજના છે ડ્રોનથી છંટકાવ, જે હજી સુધી ચાલી આવી રહી છે. અને અત્યારે નવી ચાર યોજનાઓ આવેલ છે, જેમાં છે તાડપત્રી, પછી છે પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત અને pump sets, water carrying pipeline. જેમાંથી આજે આપણે તાડપત્રી વિશે વાત કરવાની છે. તો તાડપત્રી પર ક્લિક કરશું. તો ક્લિક કર્યા પછી તમને કંઈક આવું ઇન્ટરફેસ દેખાશે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે કયા પ્રકારના ખેડૂતોને કેટલી સબસિડી મળશે. તો તેમાં સૌથી પહેલાં છે અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમતના પંચોતેર ટકા અથવા તો અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ ખરીદી શકશે. અને પછી છે સામાન્ય ખેડૂતો, જેમાં ઓબીસી અને જનરલવાળા આવી જશે, જેમને ખરીદી કિંમતના પચાસ ટકા અથવા તો બારસો ને પચાસ, બેમાંથી જે ઓછું હોય તે. ને આગળ છે અનુસૂચિત જાતિના ખેડૂતો, જેને તાડપત્રીની ખરીદ કિંમતના પંચોતેર ટકા અથવા તો અઢારસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે. ને પહેલાં આ જોઈ લઈએ, એક સૂચના છે, તો છે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલા પ્રાઇઝ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતને ખરીદી કરવાની રહેશે. તો જોઈએ કે કેટલો લક્ષ્યાંક છે. તો જેમાં અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ચોવીસ હજાર ચારસોનો છે ને પછી છે સામાન્ય ખેડૂતો માટે છે બત્રીસ હજારનો અને અનુસૂચિત જાતિના ખેડૂતો માટેનો છે છ હજાર આઠસો સત્યાવીસ. તો એટલે જ કહીએ છીએ કે જલ્દીથી જલ્દી જઈને અરજી કરી નાખો, જો લક્ષ્યાંક પૂરો થઈ જશે તો તમે રહી જશો. તો જોઈએ કે કઈ તારીખ સુધી અરજી ચાલુ રહેશે. તારીખ છે ત્રણ બે બે હજાર પચીસથી લઈને સોળ બે બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. તો ચાલો આપણે જોઈએ કે અરજી કેવી રીતે કરવી. તો અરજી કરો તેના પર ક્લિક કરશું.
ક્લિક કર્યા પછી કંઈક આવો ઇન્ટરફેસ દેખાશે, જેમાં તમે નીચે જશો એટલે આવશે કે તમે રજિસ્ટર અરજદાર છો. જો તમે રજિસ્ટર અરજદાર છો તો હા કરી નાખો અને નથી તો ના કરો. એટલે હા કરવાથી જો તમે પહેલાં અરજી કરેલ છે તો તમારે થોડીક જ ડિટેલ નાખવાની રહેશે અને થોડીક ડિટેલ નાખ્યા પછી તમારું ફોર્મ આખું હતું જે પણ પહેલાં અરજી કરેલી છે તે આખું ઓટોમેટિક ડિટેલ આવી જશે. અને તો આપણે અત્યારે રજિસ્ટર અરજદાર નથી તો આપણે ના કરશું અને આગળ વધવા માટે ક્લિક કરો તેના પર ક્લિક કરશું. ક્લિક કર્યા પછી અહીં નવી અરજી કરવા ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારું ફોર્મ ખુલી જશે, જેમાં સૌથી પહેલાં તમારું નામ, પછી પિતાનું નામ અને અટક, પછી તમારી જે જાતિ હોય તે જાતિ, જો તમે ઓબીસી છો તો તમે જનરલ કરશો તો ચાલશે. ત્યાર પછી તમારું જે લિંગ હોય તે લિંગ, પછી તમારો જિલ્લો, તાલુકો અને ગામ, પછી તમારું સરનામું જે તમારા આધાર કાર્ડ પ્રમાણે છે તે તમારું સરનામું તમે અહીં દાખલ કરી નાખજો. પછી પિનકોડ, જો તમે દિવ્યાંગ છો ત્યારબાદ તો હા અથવા ના. તમારી ઈમેલ જે ફરજિયાત નથી, જો નાખવી હોય તો નાખજો અથવા ફરજિયાત નથી. તમે ખેડૂતનો પ્રકાર કે તમે કયા પ્રકારના ખેડૂત છો, નાના, સીમાંત કે મોટા. જો તમારી જમીન એકથી બે હેક્ટર છે તો તમે નાના, અથવા એક હેક્ટર કે તેથી ઓછી છે તો તમે સીમાંત, અને મોટામાં આવે છે કે બે હેક્ટર કે તેથી વધુ જો જમીન હોય તો તમે મોટા સિલેક્ટ કરી નાખજો. અને ત્યારબાદ તમારો મોબાઈલ નંબર તમારે અહીં દાખલ કરવાનો છે. પછી આધાર કાર્ડ નંબર તે ફરજિયાત નથી પણ દાખલ કરવો જરૂરી છે. દાખલ કર્યા પછી તમારે અહીં ટીક કરી નાખવાનું છે. ટીક કર્યા પછી તમે નીચે જોઈ શકો છો કે તમે આત્માનું રજિસ્ટર ધરાવો છો, ધરાવતા હો તો હા અથવા ના કરી નાખજો. તમે સહકારી મંડળીના સભ્ય છો હો તો હા અથવા ના કરી નાખજો તમારા પ્રમાણે. તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો હો તો હા અથવા ના કરી નાખવાનું છે. ત્યારબાદ બેંકની વિગતો જે ફરજિયાત નથી પણ નાખવી જરૂરી છે, કારણ કે અરજી કન્ફર્મ થયા પછી પૈસા તમારી બેંક અકાઉન્ટમાં આવશે, તો તેના માટે બેંકની ડિટેલ નાખવા માટે તમે અહીં જોઈ શકો છો કે સૌથી પહેલાં તમારે બેંકનો આઈએફએસસી કોડ નાખવાનો છે. કોડ નાખ્યા પછી તમે અહીં બેંકની માહિતી શોધો તેના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારે બેંકની આ બેંકની પસંદ કરો તે બેંક આવી જશે અને તમારો બે જિલ્લો આવી જશે. જો બેંચ બ્રાન્ચ ના આવે તો તમે તેના પર ક્લિક કરીને તમે સિલેક્ટ કરી નાખજો. ત્યારબાદ તમારે બેંકનો ખાતા નંબર અહીં દાખલ કરવાનો છે. પછી તે જ ખાતા નંબર ફરીથી અહીં દાખલ કરવાનો છે કન્ફર્મ બેંક ખાતા નંબર પર. ત્યારબાદ અરજદારનું નામ બેંક પ્રમાણે ઇંગ્લિશમાં લખવાનું છે અને પછી અરજદારનું સરનામું બેંક પ્રમાણે તે પણ ઇંગ્લિશમાં લખી નાખવાનું છે. ત્યારબાદ તમે કેવા પ્રકારના ખાતેદાર છો તેમાં તમારે જમીન રેકોર્ડ ધરાવો છો તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમે તમારો જિલ્લો દાખલ કરી નાખજો, પછી તાલુકો, ગામ અને તમારો જે ખાતા નંબર છે તે ખાતા નંબર નાખી દેજો. ત્યારબાદ તમારા જે ખાતા નંબર ઉપર જે ખાતેદારના નામ છે તે આવી જશે, જેમાં તમારા જે અરજદાર છે તેનું નામ સિલેક્ટ કરી નાખવાનું છે. પછી રેશન કાર્ડની વિગતો દાખલ કરવાની છે, જે ફરજિયાત નથી પરંતુ તમારે દાખલ કરવી તો કરી નાખજો. જેમાં તમારો રેશન કાર્ડ નંબર નાખી અને શોધો પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારા રેશન કાર્ડમાં જેટલા પણ નામ હશે તે બધા આવી જશે, જેમાંથી જે અરજદાર છે તેનું નામ સિલેક્ટ કરી નાખવાનું છે.
અને ત્યારબાદ તમારે અહીં આ બોક્સમાં કેપ્ચર કોડ દાખલ કરી નાખવાનો છે. કેપ્ચર કોડ દાખલ કર્યા પછી અરજી સેવ કરો તેના પર ક્લિક કરવાનું છે. હવે માત્ર તમારી અરજી સેવ થયેલ છે. તો સેવ થયા પછી તમારે અરજી કન્ફર્મ કરવી જરૂરી છે. જો કન્ફર્મ નહીં કરો તો આનો કોઈ ફાયદો રહેશે નહીં. તો અરજી કન્ફર્મ કરવા માટે ઉપર જે ચાર ઓપ્શન છે જેમાંથી ત્રીજા નંબરનું ઓપ્શન છે અરજી કન્ફર્મ કરવા માટે ક્લિક કરો તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીં તમારો અરજી નંબર દાખલ કરવાનો છે. જો તમે અત્યારે અરજી મેં કરતો નથી, જો તમે કરેલ હશે તો ડાયરેક્ટ અરજી નંબર આવી જશે. ત્યારબાદ તમારો જમીનનો ખાતા નંબર દાખલ કરવાનો છે અને પછી અહીં તમારો જે કેપ્ચર કોડ છે તે કેપ્ચર કોડ દાખલ કરી સર્ચ કરો તેના પર ક્લિક કરવાનું છે. પછી તમારે સ્ક્રોલ કરી લેવાનું છે. સ્ક્રોલ કરીને નીચે સબમિટ કરી નાખવાનું છે. તો સબમિટ કર્યા પછી તમારું હવે ફોર્મ ભરાઈ ગયું છે સક્સેસફુલી. અને હવે જ્યારે પણ તમારું નામ આવશે ત્યારે તમને ફોન આવશે અથવા તો તમારા જે મોબાઈલ નંબર નાખ્યો છે તે મોબાઈલ નંબર પર મેસેજ આવી જશે, તમારી અરજી પૂર્વ મંજૂર થયેલ છે. અને કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી નાખજો, હું તમને જવાબ આપી દઈશ. ધન્યવાદ.